અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલવાનો મામલો સામે આવ્યો છે. અમરેલીથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ છે. ભાજપના કાર્યકર્તાઓ આમને સામે આવ્યા છે. સાંસદ નારણ કાછડિયાના કૌશિક વેકરિયાના સમર્થકો વચ્ચે બબાલ થઈ છે, બોલાવી બગડાટ. તમામ ઇજાગ્રસ્ત વ્યક્તિઓને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ભાજપના બંને જૂથ વચ્ચે સમાધાનના પ્રયાસો હાલ ચાલુ છે. પોલીસને સ્ટેન્ડ બાય રખાયા છે. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ ભાજપ કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી બગડાટી બોલી. ભાજપમાં અંદરો અંદર જૂથવાદ થયા હોવાનો મામલો આવ્યો સામે. ભાજપના કાર્યકર્તાઓ આવી આમને સામને એકબીજા સાથે થઈ હાથાપાઈ. સાંસદ નારાયણ કાછડિયા અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના સમર્થકો વચ્ચે થઈ બબાલ, સામે સામે બોલાવી બગડાટે. ઉમેદવાર બદલવાની માંગ કે અન્ય આર્થિક કારણ અંગે માથાકૂટ થઈ હોવાની હાલ પ્રાથમિક માહિતીઓ સામે આવી રહી છે. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કરનાર હિરેન વિરડિયા અને તેના મિત્ર પર કરાયો હુમલો. અમરેલી પાલિકાના સભ્ય સંદીપ માંગરોળિયાએ હુમલો કર્યા હોવાનું આવ્યું છે સામે. સંદીપ માંગરોળિયા પર હિરેન વિરડિયા અને સાંસદ નારાયણ કાછડિયા તેના ભાઈ સહિતના વ્યક્તિઓ સામે હુમલો કર્યો હોવાનું પણ આવ્યું છે સામે. હુમલામાં ઇજાગ્રસ્ત લોકોને સારવારથી અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવારમાં ખસેડાયા છે. ભાજપના કાર્યકર્તાઓના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા. બનાવની જાણ થતાં પોલીસનો કાફલો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. ભાજપના બંને જૂથ વચ્ચે સમાધાનના પ્રયાસો ચાલુ, પોલીસે ત્યાં રખાયા છે stand by. Bureau report Sanjay Vala, G news, Amreli.
તમે સેમ્પલ લઈ લો નહીં, નકર હું આગળ છે ને એક મેસેજ આવી પાછી પાંચ પાંચ હજાર ભેગા થાય પછી મને કહેતા નહીં તમે. તો તમે કરો.
સેમ્પલ લ્યો અત્યારે, સેમ્પલ લેવડાવી લો. પીધેલી હાલતમાં છે. નહીં, સવારે નો સવારે નો ચાલે.
મારે અત્યારે સેમ્પલ લ્યો, સેમ્પલ લ્યો અત્યારે, મારે નથી સાંભળવું.
અત્યારે સેમ્પલ લેવું. સવારે નો.
મારું નામ સંદીપ માંગરોળિયા છે. હું ભાજપનો નગરપાલિકાનો સદસ્ય છું જયસિંહપરામાંથી. અમે અને અમારા મિત્રો કુંડલા રોડેથી ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના છે, એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બંનેને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બંનેને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે દસ બાર લોકો આવીને અમારા ઉપર હુમલો કરેલ, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ, જે આપ જોઈ શકો.
મારું નામ હિરેન વિરડિયા.
શું બનાવ બન્યો હતો?
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વિરોધ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો. તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો. અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે, અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર, અને એક એક જણાનું નહોતો ઓળખતો.
હા. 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 હા.
એની હારે ટોટલ ચાર જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.
ચેતનભાઈ બોદર, હિરેનભાઈ પૈસા લેવાના હતા. એ બે બરોબર ચર્ચા કરતા હતા. એ બેને પૈસાની મેટર હતી, સોલારનો મેં ધંધો કરતો, એને પૈસા લેવાના હતા. એ બે ચર્ચા કરતા ત્યાં ઓલા હિરેનભાઈ આવીને સીધા એને ઝપાઝપી ચાલુ કરી. એટલે અમે છોટા છોડાવવા વચ્ચે પડ્યા ત્યાં પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા અને એના ભાઈ કાળુભાઈ, વિજયભાઈ, એ સાત આઠ જણા ધોકા અને હાથમાં હથિયાર ને બધું લઈને સીધા અમારી ઉપર તૂટી પડ્યા. એટલે અમે એમ કીધું કે આ કોઈ રાજકીય મેટર નથી, તમે રાજકીય મુકામ ખપાવો છો. આ જે મેટર છે એ બેની પર્સનલી મેટર છે.
ભાઈ,
એમ છતાંય અમારી ઉપર હુમલા કર્યા.
પેલા છે ને કેમેરા ચેક કરો, કેમેરા ચેક કરો
ઈ કે ધોકા લઈને આવ્યા. ત્યાં કેમેરા છે, ચેક કરાવજો.
હજી હજી જોઈ લ્યો.
અને કોણ ધોકા લઈ
ત્યાં ચેક કરો એ બધું.
આ તો અમે પોઈકા નો મારી નાખ્યો, ક્યાં જવાનું? આ એનો ભાઈ છે હગો, લ્યો.
હું કાર્યવાહી કરી? આય આય હું આય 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 ખૂણામાં કરીને તમે કાર્યવાહી કરો.
નહીં નહીં,
હે તો પછી
એને અપહરણ કરીને ગાડીમાં નાખીને લઈ જતા હતા. અપહરણ કરીને ગાડીમાં નાખી લઈ જતા હતા. અપહરણ કરીને ગાડીમાં નાખીને લઈ જતા હતા.
તમે બધું જે કરતા હોય કરવા મળો ને ભાઈ.
નહીં, સવારે કાંઈ ન આવે, અત્યારે જ આવે. નહીં
તમે એનું બ્લડ સેમ્પલ લ્યો પહેલા ત્રણે ત્રણનું, અને ઉપરથી અમારે નામ લગાવે. તમે એવું લાગશે તો હાલો મારી ભેગા મોટું.
નહીં, એવું લાગે નહીં, એવું નહીં, એવું નહીં.